સુરતના સારોલીમાં મધ્યપ્રદેશની મોડેલે આપઘાત કરી લેવા મામલે પોલીસે અઢાર દિવસ બાદ પ્રેમી વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. પ્રેમી જ માનસિક શારીરિક ત્રાસ આપતો હોવાનું સામે આવ્યું હતું. સુરતના સારોલી કુંભારિયા ગામ પાસે સારથી રેસિડેન્સીમાં રહેતી મધ્યપ્રદેશની ઓગણીસ વર્ષીય મોડેલે બે મે બે હજાર પચીસના રોજ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પોલીસે આપઘાત પાછળનું કારણ જાણવા વિવિધ દિશામાં તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન મૃતક સુખપ્રીત કૌર પ્રેમી મહેન્દ્ર રાજપૂત સાથે લિવ-ઇનમાં રહેતી હોવાનું અને તે જ તેને માનસિક શારીરિક ત્રાસ આપતો હોવાનું સામે આવતા મોડલના પિતા દ્વારા મહેન્દ્ર રાજપૂત વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે મોડેલે લખેલી એક અરજી પણ સામે આવી છે, જેમાં લિવ-ઇનમાં રહેતો પ્રેમી જ તેને ઘરમાં ગોંધી રાખી હાથ પગમાં બ્લેડના કાપા મારતો હતો. આ સાથે પગમાં ડામ પણ આપતો હોવાનું જણાવ્યું છે. આ સાથે જ તેણે સતત બ્લેકમેલ કરતો હોવાનું પણ જણાવ્યું છે. ઘટનાના અઢાર દિવસ બાદ પિતા મધ્યપ્રદેશથી સુરત આવ્યા હતા અને તેમને દીકરી સુખપ્રીતના સામાનમાંથી એક અરજી મળી આવી હતી, જેમાં તમામ હકીકત જાણીને સારોલી પોલીસમાં ડિંડોલી વિસ્તારમાં રહેતા મહેન્દ્ર રાજપૂત નામના યુવક વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. હાલ સારોલી પોલીસ દ્વારા મહેન્દ્રને પકડી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.